હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ ભરતી આવેલી છે. The New India Assurance Company Limited દ્વારા ભરતી આવેલી છે. 550 એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર, જનરાલિસ્ટ અને સ્પેશિયાલિસ્ટ સ્કેલ 1ની ભરતી આવેલી છે, જેમાં મિત્રો, 550 જગ્યાની ભરતી આવેલી છે. જનરાલિસ્ટ અને સ્પેશિયાલિસ્ટની જગ્યા છે. જેમાં વિગતે જોઈએ તો મિત્રો, રિસ્ક એન્જિનિયરિંગની 50 જગ્યા છે, ઓટોમોબાઈલ એન્જિનિયરિંગની 50 જગ્યા, 75 જગ્યા છે, લીગલ સ્પેશિયાલિસ્ટની 50 જગ્યા છે, એકાઉન્ટ સ્પેશિયાલિસ્ટની 25 જગ્યા છે, એવો હેલ્થની 50, IT સ્પેશિયાલિસ્ટની 25 જગ્યા છે, બિઝનેસ એનાલિસ્ટની 75 જગ્યા છે, કંપની સિક્યુરિટીની બે જગ્યા છે, એક્ચ્યુરિયલ સ્પેશિયાલિસ્ટની પાંચ જગ્યા છે અને જર્નાલિસ્ટની 193 જગ્યા છે. ટોટલ મિત્રો, 550 જગ્યાની ભરતી આવેલી છે, જેમાં કેટેગરી વાઇઝ અલગ અલગ વિભાજન કરવામાં આવેલ છે. અહીં મિત્રો, એક મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલ છે. Candidate should apply for any one discipline only. Application mode for me more than one discipline will render all the application of the candidate invalid. કે ઉમેદવારે માત્ર ફક્ત એક જ વિદ્યાશાખા માટે અરજી કરવી જોઈએ. અલગ અલગ શાખામાં એક કરતાં વધુ વિદ્યાશાખા માટે કરેલી અરજીઓ છે એ રદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, please note the important detail આપેલી છે, જેમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન અને પેમેન્ટ માટેની ડેટ છે 7 ઓગસ્ટથી 30 ઓગસ્ટ 2025 દરમિયાન. Phase 1 online examination objective ટાઈપની રહેશે 14 સપ્ટેમ્બર 2025 અને phase 2 online examination objective descriptive રહેશે, જેમાં 29 ઓક્ટોબર 2025ના રોજ એક્ઝામ લેવાશે. બે ફેઝમાં એક્ઝામ લેવાશે. ત્યારબાદ મિત્રો, candidate should apply through online mode only. No other means mode of application will be accept. Please keep referring to recruitment section of our website. એટલે કે મિત્રો, ઉમેદવારોએ ફક્ત ઓનલાઈન મોડમાં અરજી કરવી રહેશે. અરજીનો બીજો કોઈ માધ્યમ માર્ગ સ્વીકારવામાં આવશે નહીં અને અપડેટ માટે કૃપા કરીને આ વેબસાઇટ જોતા રહેવું પડશે. nevindia.co.in website જોતા રહેવા વિનંતી કરેલ છે.
ત્યારબાદ મિત્રો, આગળ જઈએ. એજ્યુકેશન ક્વોલિફિકેશન વિશે મહત્વપૂર્ણ સૂચના આપેલી છે. ક્વોલિફિકેશન 1/8/2025ના માન્ય રાખવામાં આવશે. A candidate must possess the minimum qualification of a graduate and post graduation any discipline from recognized university or any equivalent qualification. એટલે કે મિત્રો, મતલબ કે ઉમેદવાર પાસેથી માન્ય પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક અથવા તો અનુસ્નાતક ડિગ્રી કરેલ હોવી જોઈએ અને સ્નાતક અથવા અનુસ્નાતક વિદ્યાશાખામાં ઓછામાં ઓછા 60% ગુણ હોવા જોઈએ અને એસટી, એસસી અને પીડબ્લ્યુબીડી હેન્ડીકેપ કેન્ડિડેટ માટે ઓછામાં ઓછા 55% માર્ક હોવા જોઈએ. ત્યારબાદ અહીં મિત્રો, તમામ પોસ્ટ માટે મિનિમમ ક્વોલિફિકેશન માહિતી આપેલ છે, જેમાં રિસ્ક એન્જિનિયરિંગમાં એન્જિનિયરિંગ ક્ષેત્રમાં ગ્રેજ્યુએશન અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલ હોવું જોઈએ અને ઓછામાં ઓછા 60% માર્ક અને એસટી, એસટી દિવ્યાંગ ઉમેદવારો માટે 55% માર્ક્સ. ત્યારબાદ ઓટોમોબાઈલ એન્જિનિયરમાં બીઈ, બીટેક, એમઈ, એમટેક અને ઓટોમોબાઈલમાં 60% માર્ક હોવા જોઈએ અને એસસી, એસટી અને પીડબ્લ્યુડી ઉમેદવારો માટે 55% માર્ક અથવા તો ગ્રેજ્યુએશન અન્ય બ્રાન્ચ એન્જિનિયરિંગ વિથ મિનિમમ 60% અને 55% માર્ક એસસી, એસટી અને પીડબ્લ્યુબીડી ઉમેદવારો માટે માન્ય કરવામાં આવેલ છે. ડિપ્લોમા કરેલ હોવું જોઈએ. ત્યારબાદ લીગલ સ્પેશિયલિસ્ટ માટે લોની શાખામાં 60% ગ્રેજ્યુએશન અથવા પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલ હોવું જોઈએ અને એસટી, એસસી અને પીડબ્લ્યુડી માટે 55%. એકાઉન્ટ સ્પેશિયાલિસ્ટ માટે ચાર્ટર્ડ એકાઉન્ટ, મેનેજમેન્ટ એકાઉન્ટ ક્ષેત્રમાં ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલ હોવું જોઈએ મિનિમમ 60% અને એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે 55% માર્ક. ત્યારબાદ એમબીએ ફાઇનાન્સ, પીજીડીએમ ફાઇનાન્સ અને એમકોમ વિથ મિનિમમ 60% અથવા તો 55% માર્ક એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે છે. ત્યારબાદ એવો હેલ્થ માટે અહીં શૈક્ષણિક લાયકાત આપેલી છે: MBBS, MD, MS or PG medical degree, BDS, MDS or BAMS, BS, MS ક્ષેત્રમાં ગ્રેજ્યુએશન અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, 60% માર્ક મિનિમમ હોવા જોઈએ અને અનામત માટે 55% માર્ક હોવા જોઈએ એસસી, એસટી અને હેન્ડીકેપ માટે.
ત્યારબાદ મિત્રો, IT specialist માટે બીઈ, બીટેક, એમઈ, એમટેક ને IT અથવા તો કોમ્પ્યુટર સાયન્સમાં 60% માર્ક અને એસસી, એસટી, પીવીડી માટે 55% માર્ક હોવા જોઈએ. એમસીએ માન્ય છે. ત્યારબાદ બિઝનેસ એનાલિસિસમાં bachelor, master degree statistics, mathematics, actuarial science, data science, business analyst જે વગેરે ક્ષેત્રોમાં 60% માર્ક હોવા અનિવાર્ય છે મિનિમમ અને 55% માર્ક છે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે છે. ત્યારબાદ કંપની સેક્રેટરી માટે એસીએસ, એફસીએસ ફ્રોમ આઈસીએઆઈ માગેલ છે. અન્ય ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ ચાલશે. 60% માર્ક મિનિમમ છે અને અનામત માટે 55% છે. એક્ચ્યુરિયલ સ્પેશિયાલિસ્ટ માટે ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન મિનિમમ 60% mark, અનામત માટે 55% માર્ક છે. ત્યારબાદ મિત્રો, અહીં વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. એસસી, એસટી ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળશે અને ઓબીસી ઉમેદવારોને 3 વર્ષની છૂટછાટ મળશે. Personal with benchmark disabilities defined under the Right of Person with Disability Act 2016 મુજબ દિવ્યાંગ ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળશે. ત્યારબાદ મિત્રો, ઈ એક્સ સર્વિસમેન માટે અહીંયા 5 વર્ષની છૂટછાટ મળશે. ત્યારબાદ મિત્રો, ડિફેન્સ સર્વિસ પર્સનલ ડિસેબિલિટી એટલે કે કોઈ વિદેશી દેશ સાથેના યુદ્ધ દરમિયાન અશાંત વિસ્તારમાં કામગીરીમાં અક્ષમ થયેલ અને તેના પરિણામે જેમને મુક્તિ મળશે, 3 વર્ષની છૂટછાટ મળશે. ત્યારબાદ મિત્રો, existing confirmed employees to public sector general insurance company, એટલે કે જેમાં જાહેર ક્ષેત્રની સામાન્ય વીમા કંપનીઓ અને Agriculture Insurance Company of India સહિતના છ વર્તમાન કર્મચારીઓ, જેમના કર્મચારીઓ છે તેમને 8 વર્ષની છૂટછાટ મળશે. ત્યારબાદ મિત્રો, અહીં 6 નંબર ઉપર ઉંમરની મર્યાદા કેટલી રહેશે તે અંગે માહિતી આપવામાં આવી છે. ઓછામાં ઓછા 21 વર્ષ અને વધુમાં વધુ 30 વર્ષની ઉંમર મર્યાદા રહેશે. અનામત કેટેગરીના ઉમેદવારોને જે છૂટછાટ મળવા પાત્ર રહેશે તે તમામ મળશે. બાકી જનરલ અને જનરલ કેટેગરીમાં 21 વર્ષથી 30 વર્ષની વય મર્યાદા છે. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે, જે તમામ સૂચનાઓ ફોલો કરીને ત્યારબાદ અરજી કરવી જોઈએ.
ત્યારબાદ મિત્રો, અહીં ફેઝ વનમાં એક્ઝામ લેવામાં આવશે, જેમાં ઇંગ્લિશ લેંગ્વેજના ઓબ્જેક્ટિવ ટાઈપ 30 પ્રશ્નો હશે, 30 માર્ક હશે અને 20 મિનિટનો સમય આપવામાં આવશે અને પરીક્ષાનું માધ્યમ ઇંગ્લિશ રહેશે. રિઝનિંગ એબિલિટીના 35 પ્રશ્નો રહેશે, 35 માર્ક આપવામાં આવશે, 20 મિનિટનો સમય રહેશે. ઇંગ્લિશ અને હિન્દી માધ્યમમાં પ્રશ્નો પૂછવામાં આવશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડમાં 35 માર્કના પ્રશ્નો, 35 પ્રશ્નો પૂછાશે અને 20 મિનિટનો સમય આપવામાં આવશે અને પરીક્ષાનું માધ્યમ ઇંગ્લિશ, હિન્દી બંને રહેશે. ફેઝ ટુમાં મિત્રો, 100 માર્કના 100 પ્રશ્નો પૂછવામાં આવશે, 60 મિનિટનો સમય આપવામાં આવશે અને કુલ 100 ગુણ હશે. ત્યારબાદ મિત્રો, ફેઝ ટુમાં મેઇન એક્ઝામ લેવામાં આવશે, જેમાં અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ ફેકલ્ટીમાં પરીક્ષા લેવામાં આવશે, જેમાં ઓબ્જેક્ટિવ ટેસ્ટ 200 માર્કની લેવામાં આવશે. ઓબ્જેક્ટિવ ટેસ્ટનો સમય મિત્રો, 2.5 કલાક એટલે 2.5 કલાકનો સમય આપવામાં આવશે. જેમાં જર્નાલિસ્ટ માટેનું પ્રશ્નપત્ર કયા માધ્યમનું રહેશે? તો જેમાં ટેસ્ટ રિઝનિંગના પ્રશ્નો 50 રહેશે, 50 માર્ક રહેશે, ઇંગ્લિશ અને હિન્દી માધ્યમ રહેશે, 40 મિનિટનો સમય રહેશે. ત્યારબાદ ઇંગ્લિશ લેંગ્વેજના 50 પ્રશ્નો હશે, ઇંગ્લિશ માધ્યમમાં હશે અને 40 મિનિટનો સમય હશે. જનરલ અવેરનેસના 50 પ્રશ્નો, 50 માર્ક, માધ્યમ ઇંગ્લિશ અને હિન્દી રહેશે, 30 મિનિટનો સમય રહેશે. ત્યારબાદ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના 50 પ્રશ્નો રહેશે અને 50 માર્ક, માધ્યમ હિન્દી અને ઇંગ્લિશ રહેશે, સમય 40 મિનિટનો રહેશે. સ્પેશિયાલિસ્ટ માટે જોઈએ તો રિઝનિંગના પ્રશ્નો 40 હશે, 40 માર્ક, ઇંગ્લિશ અને હિન્દી માધ્યમમાં, સમય 30 મિનિટ હશે. ઇંગ્લિશ લેંગ્વેજના 40 પ્રશ્નો હશે, 40 માર્ક, ઇંગ્લિશ માધ્યમમાં હશે ઇંગ્લિશ લેંગ્વેજના પ્રશ્નો અને 30 મિનિટનો સમય રહેશે. ત્યારબાદ જનરલ અવેરનેસના 40 પ્રશ્નો રહેશે, 40 માર્ક, ઇંગ્લિશ અને હિન્દી માધ્યમ, 25 મિનિટ અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના 40 પ્રશ્નો રહેશે અને 40 માર્ક રહેશે, માધ્યમ ઇંગ્લિશ અને હિન્દી રહેશે, સમય 30 મિનિટ રહેશે. ત્યારબાદ specialist stream an additional test to assess technical professional know language relevant discipline, જેના મિત્રો 40 પ્રશ્નો રહેશે અને માધ્યમ 40 ગુણ રહેશે, માધ્યમ હિન્દી અને ઇંગ્લિશ રહેશે, 35 મિનિટ. ટોટલ મિત્રો, 200 પ્રશ્ન હશે અને 150 મિનિટનો સમય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ફેઝ ત્રણમાં ઇન્ટરવ્યૂનો પ્રોગ્રામ આવશે, જેમાં વિગતે સૂચના આપેલી છે, જે ફોલો કરીને ઇન્ટરવ્યૂ આપવા જવાનું રહેશે. જેમાં મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલ છે. વેલિડ કોલ લેટર લઈ જવાનું થશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો એક ફોટો આઈડેન્ટિટી પ્રૂફ લઈ જવાનું રહેશે અને એપ્લિકેશન ફોર્મ અને ફોટોકોપી સાથે લઈ જવાની રહેશે અને જેમનું વેરિફિકેશન કરવામાં આવશે.
એ મિત્રો, બાયોમેટ્રિક કેપ્ચરિંગ પદ્ધતિ દ્વારા વેરિફિકેશન કરવામાં આવશે. મિત્રો, પરીક્ષા ફી, એપ્લિકેશન ફીની વાત કરીએ તો એસસી, એસટી, પીડબ્લ્યુબીડી ઉમેદવારો માટે 100 રૂપિયા રહેશે એપ્લિકેશન ફી અને તે સિવાયના તમામ ઉમેદવારો માટે 850 રૂપિયા એપ્લિકેશન ફી ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં એક્ઝામિનેશન સેન્ટર વિશે, ફેઝ 1 માટે સેન્ટર વિશે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, જેમાં ગુજરાતમાં જોઈએ તો અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, મહેસાણા, રાજકોટ, સુરત, બારડોલી, જામનગર અને ભાવનગર, આ તમામ જિલ્લાઓમાં એક્ઝામ સેન્ટર રહેશે. ત્યારબાદ મિત્રો, ફેઝ 2 માટે એક્ઝામ સેન્ટર વિશે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. ફેઝ 2માં ગુજરાતમાં કયા કયા એક્ઝામ સેન્ટર રહેશે? તો ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગર, આ બે સ્થળોએ ફેઝ 2માં એક્ઝામ માટેના સેન્ટર રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં એપ્લિકેશન કઈ રીતે કરવું તે અંગે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવી છે. ફોટો અને સિગ્નેચર સંબંધી મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે, જે ફોલો કરીને આપેલી વેબસાઇટ પરથી ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે. રીત અહીં આપેલી છે, તે મુજબ એપ્લિકેશન કરવાનું છે અને ઓનલાઈન એક્ઝામ ફી સબમિટ કરવાની છે. ત્યારબાદ મિત્રો, અહીં ફોટો કેપ્ચર સંબંધી મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે અને ફોટો, સિગ્નેચર, થંબ ઇમ્પ્રેશનની સાઇઝ કેટલી રહેશે તો એ તમામ માહિતી આપવામાં આવેલી છે. બાદ અહીં મિત્રો, સિગ્નેચર, લેફ્ટ થંબ ઇમ્પ્રેશન અને હેન્ડ રાઇટિંગ ડિક્લેરેશન સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. તમામ ફોલો કરીને સાઇઝ મિત્રો, 140થી 60 પિક્સેલમાં હોવી જોઈએ. સિગ્નેચરની સાઇઝ 10 કેબીથી 20 કેબી અને થંબ ઇમ્પ્રેશનની સાઇઝ 20 કેબીથી 50 કેબી હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, હેન્ડ રાઇટિંગ ડિક્લેરેશન કરવાનું છે, કેપિટલ લેટરમાં કરવાનું નથી. લેફ્ટ થંબ ઇમ્પ્રેશન સંબંધી મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. ફાઇલ જેપીજી, જેપીજી સ્વરૂપમાં 240 ગુણા 240 પિક્સેલમાં થંબ ઇમ્પ્રેશન હોવો જોઈએ 200 ડીપીઆઈમાં અને ફાઇલની સાઇઝ 20 કેબીથી 50 કેબી હોવી જોઈએ. હેન્ડ રાઇટિંગ સંબંધી મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે, જેમાં જેપીજી ફોર્મેટમાં કાગળનો સાઇઝ 80 ગુણા 400 પિક્સેલમાં 200 ડીપીઆઈમાં હેન્ડ રાઇટિંગ કરેલું કોપી લગાવવાની છે, 10 સેમીથી 5 સેમી વેટ રાઇટ અને ફાઇલની સાઇઝ 50 કેબીથી 100 કેબી હોવી જોઈએ. અને આ તમામ ડોક્યુમેન્ટ મિત્રો, સ્કેન કરવાના થશે.
ત્યારબાદ મિત્રો, અહીં એક નંબર ઉપર photo, signature, left thumb impression and writing સંબંધી મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. સ્પષ્ટ હોવું જોઈએ, ધાબાવાળું હોવું જોઈએ નહીં, નહીતર અરજી રદ થઈ શકે છે. ત્યારબાદ બીજા નંબર ઉપર ઓનલાઈન અરજી ફોર્મમાં ફોટો, સહી, ડાબા હાથના અંગૂઠાનું નિશાન, છાપ વગેરે હસ્તલેખિત ઘોષણાપત્ર અપલોડ કર્યા પછી ઉમેદવારે તપાસ કરવી જોઈએ કે છબી સ્પષ્ટ છે કે નહીં અને સ્પષ્ટ દેખાતી હોય તો જ અપલોડ કરવી જોઈએ. ત્યારબાદ ત્રીજા નંબરમાં જણાવ્યું છે કે ઉમેદવારોએ સુનિશ્ચિત કરવું જોઈએ કે ફોટાની જગ્યાએ અને સહીની જગ્યાએ સહી અપલોડ કરવામાં આવી છે કે નહીં, તે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ચોથા નંબર ઉપર કહેવામાં આવ્યું છે કે અપલોડ કરવામાં આવેલો ફોટો યોગ્ય કદનો છે કે નહીં તે તપાસ કરવી જોઈએ. પાંચમા નંબર ઉપર કહેવામાં આવ્યું છે કે ફોટોના સ્થળે અપલોડ કરવામાં ન આવે. જો ફોટોને ફોટોના સ્થળે અપલોડ કરવામાં ન આવે તો પરીક્ષા માટે પ્રવેશ રદ કરવામાં આવશે. ત્યારબાદ છઠ્ઠા નંબર ઉપર જણાવ્યું છે કે ઉમેદવારોએ ખાતરી કરી લેવી જોઈએ કે અપલોડ કરેલી સહી સ્પષ્ટ દેખાય છે કે નહીં. ત્યારબાદ સાતમા નંબર ઉપર ઓનલાઈન નોંધણી કરાવ્યા પછી ઉમેદવારોને તેમના સિસ્ટમ દ્વારા જનરેટ કરાયેલ અરજી ફોર્મની પ્રિન્ટ આઉટ લઈ લેવાની રહેશે અને જ્યાં સુધી તમારો ફોટોગ્રાફ, સહી, અંગૂઠાની છાપનું નિશાન, હાથથી લખાયેલું ઘોષણાપત્ર અપલોડ નહીં કરો ત્યાં સુધી તમારી ઓનલાઈન અરજી રજિસ્ટર થશે નહીં. અપલોડ કર્યા બાદ જ રજિસ્ટર થશે. ત્યારબાદ મિત્રો, અહીં કોલ લેટર ડાઉનલોડ સંબંધી મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. SC, ST, OBC, PWD, BD, EWS તમામ કેટેગરી માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. તે તમામ સૂચનાઓ વાંચીને ત્યારબાદ જ એપ્લાય કરવી અનિવાર્ય છે. ત્યારબાદ મિત્રો, આમાં ઘણી બધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે, જે તમામ ફોલો કરીને ત્યારબાદ એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં વિવિધ સર્ટિફિકેટ કયા ફોર્મેટમાં જશે તે સંબંધી મહત્વપૂર્ણ માહિતી આપેલી છે, જે તમામ એકવાર જોઈ લેવી અનિવાર્ય છે. ઘણા બધા ડોક્યુમેન્ટ સંબંધિત ફોર્મેટ કઈ રીતના અપલોડ કરવાના છે તે તમામ માહિતી આપેલી છે. તો thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.